જબ તક તોડેગે નહીં તબ તક છોડેગે નહીં. આપણે છેલ્લા ઘણા સમયથી જોઈએ છીએ કે જે લોકો સરકારની સામે બોલે, જે લોકો સરકારના કૌભાંડ ઉજાગર કરે, જે લોકો આજે ક્યાંક ને ક્યાંક થતી ગેરરીતિઓને ઉજાગર કરે, એને એન can પ્રકારે ટાર્ગેટ કરવામાં આવે છે, ફસાવવામાં આવે છે. જે લોકો સમાજના મુદ્દા ઉઠાવે, જે લોકો સામાન્ય પીડિત, વંચિત, શોષિતના મુદ્દા ઉઠાવે, એ રીતે ચૈતરભાઈ વસાવા હમણાં આપણે બધા જ જાણીએ છીએ કે મનરેગા કૌભાંડ, નકલી કચેરી કૌભાંડ, વિદ્યાર્થીઓના મુદ્દા, શિક્ષકોના મુદ્દા, શિક્ષકોની પડતી ઘટ, કર્મચારીઓની પડતી ઘટ અને આ સિસ્ટમની અંદર ચાલતા કૌભાંડને ઉજાગર કરે એટલે સરકારના પેટમાં, એટલે કે ભારતીય જનતા પાર્ટીના પેટમાં એ તેલ રેડાઈ રહ્યું છે. એટલે ભારતીય જનતા પાર્ટીને દુખે છે પેટમાં અને કૂટે છે માથું. એટલે હવે એને એની શાનમાં સમજાઈ દેવાનો સમય આવી ગયો છે. આપણે આવનાર દિવસોની અંદર જે લોકો જે ભાષામાં સમજે એને એની ભાષામાં સમજાવવાનો સમય આવી ગયો છે. એટલે સમજાવવાના છે ને, પાક્કું ને? હમણાં બે દિવસ પહેલા આપણા અહીંના સાંસદ મનસુખભાઈ વસાવા એ કમલમમાંથી આવેલી સ્ક્રિપ્ટ વાંચતા હતા, ખ્યાલ છે? એ ચૈતરભાઈ વસાવાને એવું કહેતા હતા કે ભાઈ તોફાની છે, ધમાલિયો છે. એ ભાઈ છે ચૈતરભાઈ વસાવા ધમાલિયા છે? એવું કે છે ચૈતરભાઈ વસાવાએ ગેરવર્તન કર્યું. ભાઈ કર્યું? એવું કે છે કે ચૈતરભાઈ વસાવા એ આદિવાસી સમાજને હેરાન કરે છે. કોઈ દી કર્યા નહીં ને? એટલે મનસુખભાઈ વસાવાને કહેવા માંગીએ છીએ આ માધ્યમથી કે આદિવાસીના પ્રાણ પ્રશ્નો ઉઠાવી પોતાના દમ ઉપર અને પોતાના કામ ઉપર એ ચૈતર વસાવા આદિવાસી સમાજ અને અઢારે વરણનો હીરો બનેલો છે. એ ક્યારેય કોઈની પગચુંબી કરીને કે કોઈની ચાટુકારિતા કરીને બનેલો હીરો નથી, એ તમે છો.